અબડાસા તાલુકાના જખો પોસ્ટ ઓફિસના પોસ્ટમાસ્ટરનો વિદાય સમારોહ યોજાયો અબડાસા તાલુકાના જખો ગ્રામ પંચાયત દ્વારા આયોજિત પોસ્ટમાસ્ટર શ્રી યુનુસભાઈ તુર્કનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો જેમાં વિદાયમાન યુનુસભાઈને સન્માનિત કરવામાં આવ્યા અને ગ્રામલોકોએ તેમની કાંગલીને બિરદાવી ત્યારબાદ પોસ્ટમાસ્ટર યુનુસભાઈએ પોસ્ટ ઓફિસના સ્ટાફ મિત્રોને સન્માનિત કર્યા જેમાં જખો ગામના સરપંચ પ્રતિનિધિ અલીભાઈ

ઉમદા સર્વિસ હતી અને લાજવાબ સર્વિસ હતી જે સર્વિસને અનુભવ લઈ તમામ ગ્રામજનોએ આજે અહીંયા ગ્રામ પંચાયતમાં એકત્રિત થઈ અને સાહેબનો બહુ દિલના દર્દ એ આજે વિદાયમાનું યોજાયું એમાં માણસોની આંખોમાં આંસુ પણ જોવા મળ્યા એ સાહેબના સંસ્કાર હતા સાહેબનો સારી એવી સર્વિસ હતી જે ખરગામી લીધી અને સાહેબે જે સર્વિસ આપી आज तमाम ग्रामजनों भेगा थी आ ग्राम पंचायत में दिल की साहब ने हृदय करो नसीब को अपना मुकदर टूटता है सिख को तो समंदर से जो टकरा रह गई ये पत्थर ढूंढता है देर से ही सही मिलता जरूर है चाहे समस्या का हल हो या मेहनत का फल हो आप मेहनत का फल मैं आपने साहब मेहनत करी थे पूरी दुनिया जीत सकते हैं संस्कार से और जीता हुआ सकते हैं સાહેબના જે સંસ્કાર હતા એ જે સાહેબે આજે આખા ગામનો દિલ જીતી લીધો અને એ દિલ જીતી લીધો આજે નાના મોટા બધા અહીં એકત્રિત સાહેબ અને સાહેબનો દિવસ મહાજી કોર્ટમાં તસ્દી યુનિસભાઈ આજે ત્રણ મહિ ત્રણ વર્ષની સારામાં સારી જકોને સેવા પૂરી પાડી આજે વિલામાન રહી રહી રહ્યા છે ખરેખર એમની કામગીરી આજે ખબર પડી કે જકોમાં એમની કેટલી ચાહના છે ખરેખર જકોને આ બીજા પોસ્ટ માસ્ટર પડ્યા છે મળ્યા મળ્યા છે ખરેખર આનામથી પહેલાં સૈયદભાઈ કરીને આવેલા હતા એની પણ એવી જ કામગીરી હતી એને પણ આપણને ભૂલવું ન જોઈએ પરંતુ આમની તો બહુ જ શ્રેષ્ઠ કામગીરી છે અને ગામની ગામને એની ખોટ લાગશે જ ગામ એમને જિંદગીભર યાદ રાખશે જ આજે જખો જૂથ ગામ પંચાયતમાં શ્રી જખૌના પોસ્ટમાસ્ટર યુનુસભાઈ તુર્કનો વિજય સમારંભ રાખવામાં આવેલો હતો જેમાં જખોના તમામ વર્ગના એ માણસો હાજર રહ્યા હતા અને શ્રી યુનુસભાઈ તુર્કને સન્માન કરી શાલ ઉડાડી અને સન્માન કરવામાં આવ્યું હતું શ્રી તુર્ક છેલ્લા ત્રણ વર્ષથી જખો ગામની અંદર પોસ્ટમાસ્ટર તરીકે કામ કરે છે તેઓ પોતાની ડ્યુટી એ ખૂબ જ કર્તવ્યનિષ્ઠ અને ઈમાનદારીપૂર્વક બજાવી છે તેઓ ક્યારે પણ કોઈ પણ કસ્ટમરને તકલીફ ન થાય એની તકેદારી રાખી છે અને કોઈ પણ હોય અબાલ વૃદ્ધ નાનો મોટો હા મહિલા ક્યારે પણ એની સાથે વર્તન ને બધાને સારામાં સારો રિસ્પોન્સ આપ્યો છે અને એટલે જ આવા કર્મચારી જો બધે ઠેકાણે હોય આવા ઈમાનદાર કર્મચારી એ જો ઇમાનદારી રીતે કામ કરતા હોય તો મને તો એમ લાગે છે કે આપણો દેશની અંદર ખૂબ જ તરકી થાય વિકાસ થાય બધા કર્મચારીઓ આનો દાખલો લઈ અને જો કામ કરતા હોય તેઓ શ્રી પોતાની ડ્યુટી ઉપર પણ વધારે કામ કરતા હતા જેટલી ડ્યુટી હતી તેનાથી ઘણી વખત આપણે એને પૂછીએ તો કા સાહેબ તો કે હજી કામ અધૂરો છે અને બીજું કામ હોય તો નલિયાથી પણ એનું કામ કરાયું હોય નેટ અને બીજી કોઈ પણ બારના બાંધી નહીં કામ એ જ કર્મ એ જ ધર્મ જેને આપણે કહીએ છીએ એમણે બજાવ્યો છે એટલે એ આપણા જખો ગામની અંદર એ ખૂબ જ સન્માન પામેલા છે અને આ એક મિસાલ છે કે સરકારી કર્મચારી દરેક આવી રીતે કામ કરે તો સરકારને ઓવર ટાઈમ છે કે બીજું છે એ કાંઈ પણ ન કરવું પડે અને જે વધારાના ખાતાઓ છે એ સરકારના એ નીકળી જાય જો આવા કર્મચારીઓ છે નમસ્કાર જપો દૂધ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જપો દૂધ ગ્રામ પંચાયતના તમામ મેમ્બરો સામાજિક અગ્રણીઓ સિનિયર સિટીઝનના આગેવાનો દરેક સમાજના આગેવાનો સમગ્ર સમગ્ર ગામજનો અને અમારા સ્ટાફ મિત્રો બધાએ આજે જે ભેગો મળીને માનો સન્માન કર્યો તો હું તો એમ કહીશ કે મેં એવી સન્માન નથી મેં મારી ખાલી ફરજ નિભાવી છે અને મારી ડ્યુટી કરી છે છવ્વીસ વર્ષની સર્વિસમાં હું કચ્છમાં બધી જગ્યાએ ફર્યો છું બધા તાલુકામાં ફર્યો છું અબડાસામાં પહેલી વખત આવ્યો અને એમાં જખોમાં પણ હું પહેલી વખત આવ્યો શરૂઆતમાં મને જરાક નવીન લાગ્યું પણ જખો કામમાં આવીને મને એટલી ખુશી થઈ અને બધા સાથે હું એટલો મળી ગયો ગ્રામજનો તરફથી અને અમારા સ્ટાફ તરફથી એટલો સાથ સહકાર પ્રેમ ભાવના અને મોબત મળી કે મારી છવ્વીસ વર્ષની સર્વિસમાં આવું મને કાંઈ નથી મળ્યું હું આજે ત્રણ વર્ષના અંતે ટ્રાન્સફર થઈ અને ભૂજ જાઉં છું સાથે સાથે મારું એચએસસી ટુનું પ્રમોશન થયું છે હવે હું ભુજ એક પોસ્ટ ઓફિસમાં એક પોસ્ટમાં હોઈશ પરંતુ જે મને ઘરે જવાની અને પ્રમોશનની ખુશી છે એના કરતાં વધારે મને આ જખો કામ મૂકવાનું વધારે દુઃખ છે જખો ગામને હું ક્યારેય ભૂલી શકીશ નહીં અને મને પણ એમ થાય છે કે જખો ગામ માટે આટલો કે હજી પણ વધારે કાંઈક વિશેષ કામ કરું એટલા માટે થઈને જખો ગામમાં અત્યારે જે ભાડાની પોસ્ટ ઓફિસ છે સરપંચ શ્રી સાહેબથી એની જે બોડી છે એનાથી વાત થઈ ગઈ છે કે એ પોસ્ટ ઓફિસને પોતાની જમીન આપશે એના ઉપર પોસ્ટ ઓફિસ પોતાનું મકાન બનાવશે અને પોસ્ટ ઓફિસની અંદર તમામ પ્રકારની સેવાઓ જે બેન્કિંગ સર્વિસ છે અત્યારે હાલમાં જેટલી પણ જે સહાયની યોજનાઓ છે એ બધી બેંક થ્રુ મળે છે પણ હવે બધી પોસ્ટ ઓફિસ થ્રુ મળે છે ગામમાં બેંક નથી માણસો ને છેક નલિયા સુધી રજા રાખીને ધક્કા ખાવા પડે છે તો એ તમામ સર્વિસો છે ઉપરાંત આધાર કાર્ડ છે પાન કાર્ડ છે રાશન કાર્ડ છે ખેડૂતોના આઠ બાર સાત બાર ના દાખલા છે સીએસસી ની સર્વિસો છે બધી ગામમાં શરૂ થઈ જશે પાસપોર્ટ નું કામ છે તે પણ પાન કાર્ડ નું એવી સર્વે પ્રકારનું કામ થઈ જશે એના માટે જે ક્રોસપોર્ટ કરવાનું હોય એ થઈ ગયું છે સરપંચ સાહેબ ની પણ વાત થઈ ગઈ છે અને મને આ કામમાં એવી આશા છે કે જ્યારે પણ પોસ્ટ ઓફિસ ની બિલ્ડિંગ બનશે એ દિવસે હું પણ આવીશ સરપંચ સાહેબ હશે અને ગ્રામજનો પણ હશે અને એવા પ્રકારની સેવા શરૂ કરશું મારા તરફથી ગામમાં કોઈ પણ વ્યક્તિથી કઈ દુઃખ કે મન દુઃખ કે ભૂલ થઈ ગઈ હોય અને દુઃખ દુભાયું હોય તો બધાની ખૂબ ખૂબ હું બધાનો માફી માંગુ છું કે મને માફ કરજો અને હવે હું પોસ્ટ ઓફિસ ભૂજમાં હોઈશ જખો ગામનું હું કોઈ પણ પ્રકારનું કામકાજ હોય કે ગમે તે કામકાજ હોય જખો ગામ સમગ્ર ગામજનો પાસે મારા મોબાઈલ નંબર છે મને ફોન કરજો હું જખો ગામનું કામ કરવા માટે હંમેશા તત્પર હોઈશ અને મારી જિંદગીમાં આટલા વર્ષની ગુજરાતી નોકરીમાં લાગી ઓગણીસો અઠાણુંથી અને રિટાયર થઈ જશે 2030 સુધી ત્યાં સુધી જખો ગામને ક્યારે ભૂલી શકે ભૂલી શકે નહીં જખો ગામ અમારી મારા દિલમાં રહેશે રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલિયાબડા સાકત છે